નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વ ગુરુચાવી આજના અર્થશાસ્ત્રના લેક્ચરમાં હું દરેક વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉના લેક્ચરોમાં જેમ આપણે કેટલાક મહત્ત્વના પ્રશ્નો શીખી ગયા, જે બોર્ડની પરીક્ષામાં અવારનવાર પૂછાતા હોય છે, તો તેવો એક પ્રશ્ન આજના લેક્ચરમાં આપણે લઈને આવી રહ્યા છીએ. તો દરેક વિદ્યાર્થીઓ એનો શાંતિથી અભ્યાસ કરવાનો પ્રયત્ન કરે અને જરૂર પડે તો એ વિગત ચોપડામાં લખી લે. હવે આજના લેક્ચરમાં આપણે પ્રકરણ નવ, જે વિદેશ વેપાર છે, એ વિદેશ વેપારમાં એક મહત્ત્વનો જે મુદ્દો છે એ મુદ્દા વિશે આપણે ચર્ચા કરીશું અને એ મુદ્દામાંથી જે પ્રશ્ન પૂછાય છે એ પ્રશ્નની આપણે વિસ્તારપૂર્વક અભ્યાસ કરીએ છીએ. તો આજના આ લેક્ચરમાં આપણે શીખવાનું છે લેણદેણની તુલા. બરાબર? ફરીથી એકવાર શબ્દ આપણે સમજીએ, લેણદેણની તુલા. ખાસ યાદ રાખજો, લેણદેણની તુલા. હવે લેણદેણની તુલામાંથી ઘણા બધા પ્રશ્નો આપણા પરીક્ષામાં પૂછાતા હોય છે. હવે એ પ્રશ્નમાં આપણે જે પ્રશ્ન પૂછાય છે એની આપણે શરૂઆત કરીએ છીએ. તો એ પ્રશ્નમાં આપણે શીખવાનું છે તે લેણદેણની તુલાનો અર્થ આપી અર્થ આપી તેના પ્રકારો, પ્રશ્ન યાદ રાખજો, તેના ખાતા અને અસર કરતા પરિબળો.
સમજાવો. ફરીથી એકવાર પ્રશ્ન આપણે જોઈએ. પ્રશ્નની અંદર આપણે ચાર વસ્તુ શીખવાની છે. તમે બોર્ડ ઉપર જોશો એટલે તમને ખ્યાલ આવશે. એક, લેણદેણની તુલાનો અર્થ, ત્યાર પછી લેણદેણની તુલાના પ્રકારો, ત્યાર પછી તેના ખાતા અને અસર કરતા પરિબળો. હવે આપણે જે આ પ્રશ્ન શીખવાનો છે એ લોંગ ક્વેશ્ચનની જેમ શીખવાનો છે, પણ પરીક્ષાની અંદર આ પ્રશ્ન બે માર્ક, ત્રણ માર્ક અને એક માર્કમાં આવે છે. તો કઈ રીતે આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ શકે એની પહેલાં આપણે ચર્ચા કરી દઈએ. તો પહેલો પ્રશ્ન તમારો પરીક્ષામાં એવો આવી શકે કે લેણદેણની તુલા એટલે શું? યાદ રાખજો અથવા લખી દેજો કે લેણદેણની તુલા એટલે શું, એવો પ્રશ્ન તમારો એક માર્કની અંદર આવી શકે. બીજો પ્રશ્ન તમારો એવો પરીક્ષામાં આવશે જે બે માર્ક અને ત્રણ માર્કમાં પૂછાતો હોય છે કે લેણદેણની તુલાના પ્રકારો સમજાવો. આ બીજો પ્રશ્ન. ત્રીજો પ્રશ્ન આપણો આવે છે લેણદેણની તુલાના ખાતા, એ પણ બે માર્ક અને ત્રણ માર્કમાં. અને ચોથો પ્રશ્ન આવશે લેણદેણની તુલાને અસર કરતા પરિબળો. હવે આ ચાર પ્રશ્નોમાં ત્રણ પ્રશ્નો અવારનવાર આવતા હોય છે અને કયા ત્રણ પ્રશ્નો છે એના પર હું રાઉન્ડ મારી દઉં છું જેથી કરીને તમને ખ્યાલ આવે. એક અર્થ, ત્યાર પછી તેના પ્રકારો અને અસર કરતા પરિબળો. ધ્યાન આપવાનું છે. આ ત્રણ પ્રશ્નો આપણા અવારનવાર પૂછાતા હોય છે, તો આ ત્રણ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરવાનો પ્રયત્ન કરીએ છીએ. હવે પહેલો પ્રશ્ન આપણો આવે છે કે લેણદેણની તુલાનો અર્થ. લેણદેણની તુલા એટલે શું? તો એ વ્યાખ્યા આપણે ભણવાનો પ્રયત્ન કરીએ છીએ. તો વ્યાખ્યામાં આપણે એવું લખીશું કે કોઈ એક વર્ષ દરમિયાન, કોઈ એક વર્ષ દરમિયાન દેશની ભૌતિક અને અભૌતિક વસ્તુઓનું આયાત મૂલ્ય અને નિકાસ મૂલ્ય દર્શાવતા હિસાબી સરવૈયાને લેણદેણની તુલા કહેવાય. ફરીથી એકવાર વ્યાખ્યા જોઈ લઈએ. કોઈ એક વર્ષ દરમિયાન દેશની ભૌતિક અને અભૌતિક વસ્તુનું આયાત મૂલ્ય અને નિકાસ મૂલ્ય દર્શાવતું જે હિસાબી સરવૈયું છે, એ હિસાબી સરવૈયાને આપણે લેણદેણની તુલા તરીકે શું કરીએ છીએ? ઓળખીએ છીએ. હવે અહીંયા આપણને પ્રશ્ન થશે કે સાહેબ, ભૌતિક વસ્તુ એટલે શું અને અભૌતિક વસ્તુ એટલે શું? તો આ બંને પ્રકારની વસ્તુનો અભ્યાસ આપણે ધોરણ અગિયારમાં કરી ગયા હતા, પ્રકરણ નંબર બેમાં અર્થશાસ્ત્રમાં. તેમ છતાં આપણે એનું થોડુંક રિવિઝન કરી દઈએ. તો ભૌતિક વસ્તુ એટલે જે વસ્તુને તમે જોઈ શકો છો, માપી શકો છો અને ગણી શકો છો, એ વસ્તુને ભૌતિક વસ્તુ કહેવાય. અને જે વસ્તુને આપણે જોઈ શકતા નથી, માપી શકતા નથી અને ગણી શકતા નથી, એને અભૌતિક વસ્તુ કહેવાય. તો આખા વર્ષ દરમિયાન આપણા દેશની અંદર જે ભૌતિક વસ્તુ છે અને જે અભૌતિક વસ્તુ છે એનું આયાત મૂલ્ય અને નિકાસ મૂલ્ય, તો આખા વર્ષ દરમિયાન આપણે આ બંને વસ્તુની જે આયાત કરી હોય એનું મૂલ્ય અને આખા વર્ષ દરમિયાન આપણે આ બે બંને વસ્તુની નિકાસ કરી હોય એનું મૂલ્ય દર્શાવતું આપણે જે હિસાબી સરવૈયું બનાવીએ છીએ, એ હિસાબી સરવૈયાને આપણે લેણદેણની તુલા તરીકે ઓળખીએ છીએ. બરાબર? એક માર્કની વ્યાખ્યા આવે તો આ રીતે તમારે વ્યાખ્યા લખવાની રહેશે. તો પ્રશ્નનો આપણે પહેલો મુદ્દો અર્થ પૂરો કર્યો. હવે બીજો મુદ્દો આવશે પ્રકારો. બહુ જ સરળ પ્રકારોના મુદ્દામાં છે. હવે પ્રકારોમાં આપણને બધાને ખબર પડવી જોઈએ. તો જ્યારે પ્રકારો પૂછાય ત્યારે તમારે વર્ગીકરણ કરીને એ પ્રકારો સમજાવવાના છે. તો લેણદેણની તુલાના પ્રકારમાં એક પ્રકાર આવે છે સમતોલ તુલા અને બીજો પ્રકાર આવે છે અસમતોલ તુલા. હવે જે અસમતોલ તુલા આવે છે એના બે પ્રકાર પડે છે. એક પડે છે લેણદેણની તુલામાં પુરાંત અને બીજો પ્રકાર પડે છે લેણદેણની તુલામાં ખાદ.
આ વર્ગીકરણ ખાસ યાદ રાખવાનું છે અને બનાવવાનું છે, અને પછી મુદ્દો આપણે શીખીશું. તો હવે તમને ખબર પડી કે લેણદેણની તુલાના પ્રકાર કેટલા? બે. એમસીક્યુમાં પૂછાતો પ્રશ્ન છે. કયા બે પ્રકાર? તો એક સમતોલ તુલા અને બીજો અસમતોલ તુલા. અસમતોલ તુલાના બે પ્રકાર પડશે, એક લેણદેણની તુલામાં પુરાંત અને લેણદેણની તુલામાં ખાધ. હવે આપણે શીખીએ છીએ કે સમતોલ તુલા કોને કહેવાય, અસમતોલ તુલા કોને કહેવાય, પુરાંત કોને કહેવાય અને ખાધ કોને કહેવાય. સમજજો. હવે લેણદેણની તુલામાં સમતોલ તુલા એટલે શું? તો જ્યારે લેણદેણની તુલામાં જમા બાજુનો સરવાળો અને ઉધાર બાજુનો સરવાળો સમાન થતા હોય ત્યારે લેણદેણની તુલા સમતોલ તુલા બને છે. ફરીથી એકવાર, જ્યારે લેણદેણની તુલામાં જમા બાજુનો સરવાળો અને ઉધાર બાજુનો સરવાળો સમાન હોય ત્યારે લેણદેણની તુલા કેવી બને છે? સમતોલ તુલા. હવે આનાથી વિરુદ્ધમાં કે અસમતોલ તુલા એટલે શું? તો વાક્ય રચના આપણે આના જ રાખવાની છે, ખાલી એક જ શબ્દમાં આપણે ફેરફાર કરીશું એટલે અસમતોલ તુલાની વ્યાખ્યા થઈ જશે. તો વ્યાખ્યા આપણી એવી થશે કે જ્યારે લેણદેણની તુલામાં જમા બાજુનો સરવાળો અને ઉધાર બાજુનો સરવાળો સમાન ન હોય તો તેને અસમતોલ તુલા કહેવાય. બરાબર? તો સમતોલ તુલામાં આપણે સમાન હોય તેવું લખ્યું હતું અને અસમતોલ તુલામાં સમાન ન હોય, એટલે અહીંયા આપણે is equal to લખ્યું અને અહીંયા not is equal to લખ્યું. આ બે વ્યાખ્યાનો ભેદ છે, બાકી બધું એક સરખા શબ્દનો ઉપયોગ કરવાનો છે. હવે અસમતોલ તુલામાં બે વ્યાખ્યાઓ આપણે શીખવાની છે, એક લેણદેણની તુલામાં પુરાંત અને લેણદેણની તુલામાં ખાધ. હવે પુરાંત એટલે શું આપણને બધાને ખબર છે. તો પુરાંત એટલે પ્લસ અને ખાધ એટલે માઇનસ, સાદી ભાષામાં. તો પ્લસ ક્યારે થાય? તો પ્લસ ત્યારે થશે કે જ્યારે જમા બાજુનો સરવાળો ઉધાર બાજુના સરવાળા કરતા વધારે હશે. તો પુરાંતની વ્યાખ્યામાં તમારે એવું લખવું પડે કે જ્યારે લેણદેણની તુલામાં જમા બાજુનો સરવાળો જમા બાજુનો સરવાળો ઉધાર બાજુના સરવાળા કરતા વધારે હોય ત્યારે લેણદેણની તુલામાં પુરાંત છે એમ કહેવાય. ખબર પડી? ફરીથી એકવાર જોઈએ કે જ્યારે લેણદેણની તુલામાં જમા બાજુનો સરવાળો ઉધાર બાજુના સરવાળા કરતા વધુ હોય ત્યારે લેણદેણની તુલામાં પુરાંત છે એમ કહી શકાય. હવે એવી રીતે ખાધ કોને કહેવાય? તો વાક્ય રચના આપણે વ્યાખ્યાની આ પ્રમાણે જ રાખવાની છે, શબ્દ એક જ બદલવાનો છે એટલે એ વ્યાખ્યા પણ આપણને આવડી જાય. તો આપણે એવી રીતે લખી શકીએ કે જમા બાજુનો સરવાળો જમા બાજુનો સરવાળો ઉધાર બાજુના સરવાળા કરતા સરવાળા કરતા ઓછો હોય, કેવો હોય? ઓછો હોય, ત્યારે લેણદેણની તુલામાં ખાધ છે એમ કહેવાય. ખ્યાલ આવી ગયો? ફરીથી એકવાર, જમા બાજુનો સરવાળો ઉધાર બાજુના સરવાળા કરતા વધારે ત્યારે પુરાંત, અને જમા બાજુનો સરવાળો ઉધાર બાજુના સરવાળા કરતા ઓછો ત્યારે ખાધ આવે છે. તો અહીંયા તમારા પ્રકારનો પ્રશ્ન પૂરો થાય છે. ત્રણ મુખ્ય પ્રશ્ન છે, એમાંથી આપણે બીજો પ્રશ્ન પૂરો કર્યો, ત્રીજો પ્રશ્ન આપણો મુખ્ય બાકી છે. તો પ્રકારોમાં ખ્યાલ આવી ગયો કે સમતોલ તુલા, અસમતોલ તુલા, અસમતોલ તુલામાં પુરાંત અને ખાધ. સમતોલ કોને કહેવાય, અસમતોલ કોને કહેવાય, પુરાંત કોને કહેવાય, ખાધ કોને કહેવાય, એ આપણે ગાણિતિક પરિભાષામાં શીખી ગયા કે જમા બાજુ ઉધાર બાજુ સરખા એટલે સમતોલ તુલા, જમા બાજુ અને ઉધાર બાજુ સરખા ન હોય ત્યારે અસમતોલ તુલા, જમા બાજુનો સરવાળો ઉધાર બાજુ કરતાં વધારે ત્યારે પુરાંત, અને જમા બાજુનો સરવાળો ઉધાર બાજુના સરવાળા કરતાં ઓછો એટલે ખાધ. હવે આપણે પ્રશ્નનો ત્રીજો મહત્વનો મુદ્દો શીખીશું, જે પરીક્ષામાં બે માર્ક અને ત્રણ માર્કમાં આવતો હોય છે કે લેણદેણની તુલાને અસર કરતા પરિબળો જણાવો, એવો પ્રશ્ન આવે છે. એટલે આમાં ખાલી તમારે મુદ્દાના નામ જ લખવાના છે અને મુદ્દાના નામ લખી અને ત્રણ કે બે ગુણ પ્રાપ્ત કરવાના છે. તો લેણદેણની તુલાને અસર કરતા પરિબળોમાં પહેલું પરિબળ આવશે ભાઈ હુંડિયામણ દર. આ યાદ રાખવાનું છે, બરાબર? હુંડિયામણનો દર એ લેણદેણની તુલાને શું કરે છે? અસર કરે છે. બીજું પરિબળ આવશે આર્થિક વિકાસનું સ્તર.
આપણા દેશનું જે આર્થિક વિકાસનું સ્તર છે ને ભાઈ, એ પણ લેણદેણની તુલાને શું કરે? અસર કરે. ત્રીજું પરિબળ આવશે અસર કરતું, વેપાર થતી વસ્તુ કે સેવાની ગુણવત્તા. વેપાર થતી વસ્તુ કે સેવાની જે ગુણવત્તા છે, તમે જે વસ્તુનો વેપાર કરો છો, તમે આયાત કરો છો કે નિકાસ કરો છો, એ વસ્તુની ક્વોલિટી કેવા પ્રકારની છે, એ લેણદેણની તુલના શું કરશે? અસર કરશે. ચોથો મુદ્દો આવશે રાજકીય અને કાયદાકીય દખલગીરી. બરાબર? રાજકીય અને કાયદાકીય દખલગીરી પણ લેણદેણની તુલના શું કરે? અસર કરે. પાંચમો મુદ્દો આવશે વેપાર થતી વસ્તુની દેશમાં અને વિદેશમાં કિંમત. યાદ રાખજો, વેપાર થતી વસ્તુની દેશમાં અને વિદેશમાં કિંમત, એ મુદ્દો અસર કરે છે. અને છેલ્લો મુદ્દો આવશે વેપારની સહાયક સેવાઓ. બરાબર? તો આ છ પરિબળો લેણદેણની તુલાને અસર કરે છે. એક હુંડિયામણ દર, આર્થિક વિકાસનું સ્તર, વેપાર થતી વસ્તુ કે સેવાની ગુણવત્તા, રાજકીય અને કાયદાકીય દખલગીરી, વેપાર થતી વસ્તુની દેશમાં અને વિદેશમાં કિંમત અને વેપારની સહાયક સેવાઓ. તો આ લેક્ચરમાં આપણે ત્રણ મહત્વના પ્રશ્નોની ચર્ચા કરી. એક, લેણદેણની તુલાનો અર્થ, લેણદેણની તુલાના પ્રકાર અને લેણદેણની તુલાને અસર કરતા પરિબળો. આ ત્રણમાંથી કોઈ એકાદ પ્રશ્ન આપણે બોર્ડની પરીક્ષામાં આ વર્ષના પેપરમાં જોઈશું, એટલે આ ત્રણે ત્રણ પ્રશ્નો દરેક વિદ્યાર્થી યાદ કરી લે. તો અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થાય છે, પણ લેક્ચર પૂર્ણ થતો નથી. લેક્ચરના અંતે દરેક લેક્ચરની જેમ આ લેક્ચરના અંતે પણ તમને જે શ્રીમદ ભગવદ્ ગીતાનો જે શ્લોક આપવામાં આવે છે એનો તમે અભ્યાસ કરજો, જેના કારણે તમારા આત્મવિશ્વાસ અને મનોબળમાં વધારો થશે, જે પરીક્ષામાં તમને કામમાં આવશે. આભાર.